ભુજના નગરસેવક ધર્મેશ ગોરની મુન્દ્રા રોડ યુનિવર્સિટી નજીક સિલ્વર સિટી સોસાયટીમાં આવેલ ઓફિસ અને વાડામાં રાત્રે ટોળાએ ઘૂસી આવીને ફાયરિંગ કર્યું હતું. ત્રણ ફોર વ્હીલર અને બે મોપેડ તેમજ ઓફિસમાં તોડફોડ કરવા સાથે આતંક મચાવતા નવ લોકો સામે ભુજ બી ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નગરસેવક ધર્મેશભાઈ સુભાષભાઈ રાજગોરે જણાવ્યું હતું કે 30મી ઓગસ્ટના મુન્દ્રા રોડ પાસે આવેલ ફાટેલ તળાવની પાળ તૂટી જતા નગરપાલિકા દ્વારા હિટાચી મશીનથી સમારકામ ચાલુ હતું, જેથી ત્યાં જોવા માટે ગયા હતા. બાદમાં સિલ્વર સિટીના ગેટ પાસે ચા પીવા ગયા ત્યારે થોડીવાર રહીને ઇકો ગાડી, જેમાં જયવીરસિંહ દેવુભા જાડેજા અને બે અજાણ્યા વ્યક્તિ આવ્યા હતા અને ખાલી સાઈડમાં બેઠેલા જયવીરસિંહે આંખો કાઢીને જોતા ફરિયાદીએ મારી સામે કેમ જોવે છે તેમ કહી ગાળો આપતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. આસપાસ ઉભેલા લોકોએ છોડાવ્યા હતા. જયવીરસિંહ લોખંડનો પાઇપ મારવા આવ્યો ત્યાં તેના કાકા આવી જતા છોડાવી ગયા હતા. આરોપી જતા જતા જાનથી મારી નાખવાની ધમકી આપી ગયો હતો. જે બાદ ફરિયાદી સિલ્વર સિટીમાં આવેલી પોતાની ઓફિસે ગયા હતા. થોડી વાર રહીને જયવીરસિંહના કાકા મેરુબા આવ્યા અને મારો ભત્રીજો મારા કયામાં નથી અને ભત્રીજા વતી માફી માંગી હતી. જે ફરિયાદી પોતાના ઘરે ઘનશ્યામનગરમાં ગયા બાદમાં જયવીરસિંહના ભાઈ મયુરસિંહનો ફોન આવ્યો કે તું બચીને રહેજે, અમે પાંચ ભાઈ છીએ, એક મરી જશે તો કોઈ ફરક નહીં પડે, તારા નાના છોકરા છે તેવી ધમકી આપી હતી. જેથી ફરિયાદી પોલીસ સ્ટેશને ગયો ત્યારે રાત્રના 11 વાગ્યાના અરસામાં જાણ થઈ કે અમુક ઇસમોએ ઓફિસ પર આવી તોડફોડ કરી છે અને ફાયરિંગ કરેલ છે તેમ જણાવતા ફરિયાદી તેના બનેવી અને ભાણેજ સાથે ઓફિસે ગયા હતા. ત્યારે બહાર પડેલ યામાહા ફસીનો, એક્ટિવા સહિતના વાહનોમાં તોડફોડ કરાઈ હતી. તેમજ અંદર રહેલી ફોર વ્હીલર ટીએના i10 ઓડીમાં તોડફોડ કરવામાં આવી હતી. ઓફિસમાં લાઇટ જતા કેમેરા પણ તોડી નાખ્યા હતા. ફૂટેજ જોતા સ્કોર્પિયો અને બોલેરોમાં આવેલ ઈસમે ઓફિસની બહાર ફાયરિંગ કર્યું હતું. વાડામાં નવ ઈસમો આવ્યા હતા, જેમાં જયવીરસિંહના હાથમાં લોખંડનો ધારિયો હતો, જ્યારે કિરણસિંહના હાથમાં તલવાર હતી. કુલદીપસિંહ બાલુભા જાડેજાના હાથમાં લાકડાનો ધોકો હતો. દિગ્વિજયસિંહ મેરુભા જાડેજાના હાથમાં લાકડાનો ધોકો હતો. ગઢવીના હાથમાં લોખંડની પાઇપ હતી. બે અજાણ્યા ઈસમોના હાથમાં લોખંડનો ધારિયો હતો અને અન્ય બે અજાણ્યા ઈસમના હાથમાં લાકડા ધોકા હતા. તમામ ઈસમો મારવા માટે આવ્યા હતા, પરંતુ ફરિયાદી ઓફિસે ન હોતા તોડફોડ કરી ભાગી ગયા હતા, જેથી તેમના પર જીવનું જોખમ છે. બનાવનું કારણ એ છે કે 2 વર્ષ અગાઉ મયુરસિંહ અને જયવીરસિંહ ગેરકાયદે રીતે લાયન્સ નગરમાં મકાનનો કબજો લેવા ગયા હતા, ત્યારે સમજાવ્યા હતા, જે બાબતનું મનદુખ રાખી આ બે ભાઈઓએ ઝઘડો કર્યો હતો. હિરેન ગોરને માર માર્યો હતો ત્યારે ફરિયાદ નોંધાવાઈ હતી, જેથી તે વાતની અદાવત રાખી હુમલો કરવામાં આવ્યો હતો. ભુજ બી ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.